કેમ છો? મજામાં છો? વાલા આપના ગુજરાતી ભાઈઓ તથા બહેનોને નમસ્કાર. ગુજરાતી વિશ્વમાં દરેક જગ્યાએ બોલાય છે અને લખાય પણ છે. હાલના યુગમાં ગૂગલ પર અને સોશિયલ મીડિયા પર ગુજરાતી ભાષાની ટ્રાયલ કોર્ટમાં, ટ્રાયલ કોર્ટ સમક્ષ કાર્યવાહીની પદ્ધતિ, અરજી, પ્રોસેસ, લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ, દસ્તાવેજી પુરાવા યાદી, એવી અનેકવિધ અરજી આપણને મળતી નથી. તો તે માટે ગુજરાતીમાં કોર્ટ કાર્યવાહી કચેરીમાં સક્રિય ભાગ ભજવતા કાયદાના વિદ્યાર્થીઓશ્રીને તેમજ કાયદાના વ્યવસાયના નવા પ્રવેશનાર વકીલશ્રીઓને આ તમામ પ્રશ્નોનું, સમસ્યાઓનું નિવારણ થાય તે માટે આપની સમક્ષ એક રોજબરોજ વિડીયો મોકલીશું. તેમજ આ તમામ અરજીઓનું પીડીએફ સ્વરૂપમાં શુદ્ધ ગુજરાતી ભાષામાં તમને માહિતગાર કરવા માટે પૂરેપૂરો પ્રયાસ કરીશું. તેમજ આ વિડીયો અને આવા અનેક વિડીયો તમે શાંતિથી સાંભળજો. શાંતિથી સાંભળીને તમારા મનગમતા વાલા મિત્રોને તેમજ કાયદાના વિદ્યાર્થીઓને તેમજ જુનિયર વકીલશ્રીઓને મોકલશો. અને આ વિડીયોનું સારાંશ માત્ર ને માત્ર વકીલશ્રીઓ માટે, જુનિયર વકીલશ્રીઓ માટે ખૂબ જ મદદરૂપ થાય તેવા શુભ આશયથી આવા વિડીયો બનાવીએ છીએ, જેથી નાની નાની મોટી નાની મોટી અનેક અરજીઓ જે કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થાય તે માટે આ વિડીયો બનાવું છું. જેથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ બેલ આઇકોન પર ક્લિક કરજો. અને હા, મારી ચેનલનું નામ, આપની ચેનલનું નામ ગુજરાતીમાં કોર્ટ કાર્યવાહી શીખો. એડવોકેટ સુરેશભાઈ પરીખ, નમસ્કાર.